હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને સાંભળો મારી આજની સ્ટોરી. એકલી અને ઉદાસ સાંજ ઈશાને ક્યારેય નથી ગમી. નવમા માળના પોશ એપાર્ટમેન્ટમાં સમય ચોસલા બનીને થીજી ગયો હતો. માત્ર એસીની ઘઘરાટી આ નિસ્તબ્ધતામાં થોડી ખલેલ પહોંચાડતી હતી. ઈશા અકળાઈ ઊઠી, બારણું ખોલીને એ બાલ્કનીમાં આવી અને આંગણામાં આવી ચડેલા નાના ભૂલકાઓની જેમ અવાજો ઘરમાં વિખેરાઈ ગયા. બાજુમાં ચાની કીટલી પર વાગતા રેડિયો, બાજુના ફ્લેટમાંથી સંભળાતો વાસણનો ખખડાટ, સામેની ઝૂંપડપટ્ટીમાંથી સંભળાતો લડાઈ-ઝઘડાનો અવાજ અને પાર્કમાં રમતા બાળકોનો કલબલાટ. ઈશાને સારું લાગ્યું. એને અચાનક ગામનું ઘર યાદ આવી ગયું. આ સમયે ઘરમાં દીવાબત્તી થતા હોય, જેઠ અને સસરા જમવા બેઠા હોય, ભત્રીજાઓ ભણવા બેઠા હોય, એકધાર્યા રોટલા ટીપાતા હોય, અવાજોથી ઘર ભર્યું ભર્યું હોય. એક નિઃશ્વાસ નાખીને ઈશા ઘરમાં પાછી ગઈ. વિજય હમણાં આવવો જ જોઈએ. આજકાલ વિજયને બહુ જ મોડું થાય છે. કાં તો એને ઓફિસમાં મોડું થાય અને કાં તો ક્લાયન્ટ સાથે ડિનર. આવે સમયે મોટા ડાઇનિંગ ટેબલ પર ઈશા એકલી જમતી હોય. એને યાદ આવી જાય લગ્ન પછીનો સમય. શું દિવસો હતા અમારા! લગ્ન પછી બે રૂમમાં સમારેલો સંસાર, ફીણ ફીણ થઈ ઉભરાતું હાસ્ય, આંખ ખૂલે અને બંધ થાય એટલામાં પસાર થતો દિવસ, શિયાળાની ઠંડીમાં એક રજાઈમાં પસાર થઈ જતી રાત, ચોમાસામાં છત્રી ફગાવીને પલળવાનો રોમાંસ, સ્પર્શ અને ઉન્માદ બધું જ એને યાદ આવતું. આવા જ એક દિવસ વિજય કામને કારણે બહાર ગામ ગયેલો ને બાજુવાળા કમળાકાકી એના દીકરાની દીકરી ઋત્વીને લઈ બેસવા આવેલા. પરાણે વહાલી એવી ઋત્વી જપીને બેસતી નહોતી. વારંવાર ઈશાને પજવતી હતી. ઋત્વીને લઈને કમળાકાકી તો થોડી વારમાં ગયા, પણ ઈશાના દિલના કોઈક ખૂણે ઋત્વી કોઈ સ્પંદન જગાડતી ગઈ. લગ્નના 2 વર્ષ દરમિયાન ઈશાને કદી આવું વિચાર્યું નહોતું, પણ આજે તે વિજય ઘરે આવ્યો અને ઈશાએ રડ લીધી કે વિજય, હવે મારે બાળક જોઈએ છીએ. એમ નહીં, મને સિરિયસલી કંઈક બચ્ચું જોઈએ છીએ. તું આખો દિવસ બહાર હોય અને હું કંટાળી જાઉં છું. વિજય હવે સહેજ ગંભીરતાથી કહે છે, ઈશા, થોડું જલ્દી ના કહેવાય? હજુ તો મારે પૈસા કમાવવા છે, સેટલ થવું છે, બધું જ બેસ્ટ આપવું છે મારા બાળકને. પ્લીઝ થોભી જા. ઈશા જોઈ રહી વિજય સામે, પલળી ગઈ ભીતરથી અને માની પણ ગઈ વિજયની વાત. એણે વિજયને એક વર્ષનો સમય આપ્યો અને વિજય ખરેખર મંડી પડ્યો મહેનત કરવા અને પૈસા કમાવા. એ દિવસે પહેલીવાર વિજયને મોટો કોન્ટ્રાક્ટ મળ્યો હતો. દરવાજો ખખડ્યો. દોડતી વખતે દરવાજા તરફ ઈશા ગઈ અને દરવાજો ખોલ્યો. મોટો બુકે અને એની પાછળ વિજયનો હસતો ચહેરો હતો.
ઓહ my God! Isha ચીત્કારી ઊઠી, મળી ગયો કોન્ટ્રાક્ટ ને તું મને અત્યારે કહે છે? નવું નવું કામ, કોન્ટ્રાક્ટ, કાર અને એ પછી મોટું ઘર. જૂનું ઘર છોડીને ઈશા કમળાકાકીને વળગીને બહુ જ રડી હતી. વિજયને મન તો એ વેવલા વેળા હતા. અહીં નવા ઘરમાં ઘણો સમય ઈશા એબસેન્ટ રહી. પછી ધીરે ધીરે ઈશા નવા ઘરમાં નવી લાઈફસ્ટાઈલ સાથે ગોઠવાતી રહી. વિજય વારંવાર પરદેશ ટ્રીપ પર જતો. એ પાછો આવતો ત્યારે એક બે દિવસ પૂરતો જૂનો વિજય એનામાં દેખાતો, પણ એ પછી જ એ ઘરેડ પડી ગઈ હતી. ઈશા હવે ફ્લાવર ડેકોરેશન અને મેક્સિકન ડિશીઝના ક્લાસ ભરવા લાગી ગઈ હતી. આર્ટ ગેલેરીમાં, પેઇન્ટિંગના એક્ઝિબિશનમાં અને બુક સ્ટોરમાં બુક લોન્ચ વખતે હાજર રહેવા લાગી હતી. પાર્ટીમાં વિજયના હાથમાં હાથ પરોવીને, હાઈ હીલ્સ પહેરીને, હાથમાંના વાઇનની ચુસ્કી ભરતાં ભરતાં વેધર કે લેટેસ્ટ ઇટાલિયન ફર્નિચર વિશે વાત કરવા લાગી હતી. આવી જ એક રાત ઉપર પાર્ટી ગોઠવાણી હતી અને ઈશાની તબિયત ભયંકર બગડી. એ ઘરે ચાલી ગઈ ને પાછળ પાછળ ઉતાવળો વિજય પણ ઘરે પહોંચી ગયો. ચિંતાતુર વિજય સામે જોઈને પથારીમાં સૂતેલી ઈશા મોં ફેરવી ગઈ, કેમકે તે મા બનવાની હતી. જ્યારથી ઈશાને ખબર પડી કે તે મા બનવાની છે ત્યારથી એની દુનિયા જ બદલાઈ ગઈ હતી. એ સતત કંઈક ગણગણતી રહેતી, બાળક સાથે સતત વાતો કરતી. વિજય ક્યારેક ચીડવતો પણ ખરો કે ગાંડી થઈ જઈશ, પણ એય ઓછો ગાંડો નહોતો થયો. પૈસા કમાવાનું તો ગાંડપણ હતું જ એનામાં, પણ એના બાળકને સર્વશ્રેષ્ઠ મળે એનું પણ તેને ગાંડપણ હતું. હજુ ન જન્મેલા બાળક માટે કંઈ ને કંઈ લાવતો રહેતો હતો. શ્રેષ્ઠ રમકડાં, કપડાં, ઇન્સ્યોરન્સ પોલિસી. ઈશા હસી હસીને ઢગલો તો ત્યારે થઈ ગયેલી જ્યારે એ અમેરિકાની યુનિવર્સિટીનું બ્રોશર લઈ આવ્યો હતો. ઈશાની તબિયત બહુ સારી રહેતી નહોતી. વિજય એને એક ઘડી પણ એકલી મૂકતો નહીં. પણ 5-6 દિવસ માટે વિજયને સિંગાપુર જવાનું થયું અને જવું પડે તેવું જ હતું અને ઈશાએ પણ તેને પરાણે મોકલ્યો હતો. ટ્રીપ ટૂંકાવીને વિજય જ્યારે પાછો ફર્યો ત્યારે ખૂબ મોડું થઈ ગયું હતું. ઈશા વિજયને જોતા વેત જ વળગીને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. વિજય અચાનક જ થાક વર્તાયો. કમળાકાકી અને ગામથી આવેલા ભાભીએ ઈશાને શાંત પાડીને સુવડાવી દીધી. બધું અચાનક જ બની ગયેલું. ઉતાવળે બારણું ખોલવા ઊભી થયેલી ઈશાનો પગ લસર્યો અને બધું જ ખતમ. ડૉક્ટરે બહુ હિંમત રાખીને કહી દીધું કે ઈશા હવે ક્યારેય મા નહીં બની શકે. ઈશા હતાશ રહેતી અને વિજય ગુમસુમ રહેતો. એ હવે વધારે પીતો થઈ ગયો હતો. જોકે અવારનવાર તે ઈશાને રસ પડે તેવી વાતો કરવાની કોશિશ કરતો, પણ ઈશા કોઈ વાતમાં રસ પડતો નથી. બસ એની આંખમાં ત્યારે જ થોડી ચમક આવતી જ્યારે તે એપાર્ટમેન્ટમાં નીચે રમતા બાળકોને જોતી. બાકી તો એ એકલી અને ખામોશ રહેતી. આજે પણ એની એ ખામોશી સાથે ઘરમાં ફરી રહી હતી અને એની કામવાળી બાઈ આવી. એની સાથે તેનું 1.5-2 વર્ષનું બાળક હતું. કાલી ઘેલી ભાષામાં બોલીને એ એની માની પાછળ ફરી રહ્યું હતું. ઈશા એની સામે હસી અને પેલું બાળક પણ એની સામે હસ્યું. ઈશાએ એને બિસ્કિટ આપ્યું અને છોકરાએ અડધું બિસ્કિટ ઈશાના મોંમાં મૂકી દીધું. થોડી વારે થાકીને બાળક ઈશાના ખોળામાં જ સૂઈ ગયું. પછી તો રોજનો નિયમ બની ગયો. કામવાળી બાઈનું બાળક, વોચમેનની દીકરી અને ધીરે ધીરે આજુબાજુની ઝૂંપડપટ્ટીના બાળકો ઈશાના ઘરે ગમે ત્યારે આવી ચડવા લાગ્યા. એક દિવસ વિજય ઘરે આવ્યો અને વ્હાઇટ લેધરના મોંઘા દાટ સોફા પર પથરાયેલા ગંદા બાળકોને જોઈ એનું મગજ ફાટી ગયું. એ રાત્રે ઈશા અને વિજય વચ્ચે ભયંકર ઝઘડો થયો. અત્યાર સુધીની તકલીફો, પીડાઓ સપાટી પર આવી ગઈ. સવારે ઉઠ્યો ત્યારે ઈશા ચાલી ગઈ હતી અને એક ચિઠ્ઠી પણ લખી ગઈ હતી. તેમાં અને વિજયનો અહમ ઘવાયો. આટલી નાની વાતમાં આટલો મોટો નિર્ણય! ઈશા ચાલી ગઈ સાસુ, સસરા, જેઠ જેઠાણી ને બાળકો પાસે. બધાની હૂંફથી ધીરે ધીરે સ્વસ્થ થતી જતી હતી અને પછી તો તેણે ગામના બંધ પડેલા મકાનમાં આજુબાજુના છોકરાઓને ભેગા કરીને સ્કૂલ પણ ચાલુ કરી દીધી હતી. 6 એક મહિના થયા હશે. સવારે ઈશા સ્કૂલે પહોંચી, છોકરાઓને ભેગા કર્યા અને વર્ગ લેવાની તૈયારી કરતી હતી ત્યાં તો પાછળથી એક અવાજ આવ્યો, "મેમ, મને એડમિશન મળશે?" ઈશા સફાળું પાછળ જોયું. આંખોમાં એ જ તોફાન ભરીને ઊભેલો વિજય, થોડો દુબળો અને થોડો થાકેલો. ઈશા વિજયને વળગી પડી. ઈશાએ સપનું જોયું હતું કે મારું અને વિજયનું પણ બાળક થાય. એ સપનામાં આજે થોડોક ફેર પડી ગયો હતો. એક બાળકની જગ્યાએ 200-300 બાળકો હતા એની આજુબાજુ. આ બાળકો ઈશા અને વિજય ઉછેરે છે, ભણાવે છે. હા, વિજયમાં કોઈ ફેર નથી પડ્યો. નાતા નાતા એ આજે પણ ટુવાલ ભૂલી જાય છે ને પાંચ છ ટેણિયા એના બાથરૂમમાં ઘૂસી જાય છે ટુવાલ આપવા માટે. બાળકો માટે પુસ્તકો, કાર્ટૂન, રમકડાં જાત જાતનું ઉપાડી આવે છે. આજે પણ એને એક ગાંડપણ તો છે જ કે પોતાના બાળકોને બધા જ કરતાં શ્રેષ્ઠ મળવું જોઈએ. આવી હતી ઈશા અને વિજયની ઇમોશનલ પણ એક આનંદી કહાની. તો ફ્રેન્ડ્સ, જો સારી લાગે સ્ટોરી તો like, share and subscribe. Thanks for watching.